સાંતરપુર તાલુકામાં પ્રથમ ગ્રામ પંચાયત થઈ સમરસ સાતપુરા જૂથ ગ્રામ પંચાયત થઈ સમરસ મહિલા ઉમેદવાર ભરવાડ ભીખીબેન સાતપુરા અને જોરાવરગઢ ગામના લોકોની સહમતીથી ગ્રામ પંચાયતને સમરસ બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા એક થઈ ગામના વિકાસ અને ભાઈચારો જળવાઈ રહે ગામની એકતા જળવાઈ રહે તેને ધ્યાનમાં રાખીને બિનહરીફ સરપંચની નિમણૂક કરવામાં આવી હતી મારું નામ વાલાભાઈ કરશનભાઈ ભરવાડ ગામ સાતપુરા જૂથ પંચાયત ની ચૂંટણી યોજાતા બે ગામ સમગ્ર સહમતિથી બિનહરી સમરસ્ત ગામ પંચાયત કરેલી છે જે મારા ઘરના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાઈ છે ગામ બે ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને કેવા વિકાસના કામો કરશે ગામના જે અધૂરા કામ છે ગામની સ્ટ્રીટ લાઇટ છે રસ્તા છે પાણીની જે કંઈ પણ સમસ્યા હશે એ અમારાથી થતા પ્રયત્ન કરીને પાર પારશું ગામમાં ટોટલ મતદાન કેટલું છે તમારી સામે 2100 થી 2200 નું મતદાન છે અમારો સિત્તેર અમારા ભરવાડ સમાજના વોટ છે બાકીના 500 થી વધારે चौधरी સમાજના વોટ છે 600 થી વધારે ઠાકોર સમાજના વોટ છે અને અન્ય બીજી બધી ઉત્તર સમાજોના વોટ છે એમ કરીને 2200 આજુબાજુનો અમારું વોટિંગ છે આપની સમાજના વોટ ઓછા છે તેમ છતાં તમને બીને રિપોર્ટ ગામને શું કહેશો સુસંસ્કૃત ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભાઈચારા તરીકે કાયમીથી અમે ગામ સાથે જોડાયેલા છીએ અને એકાબીજા અમારો સંબંધ ને પરિવાર જેવો સંબંધ છે એના કારણે ગામ લોકો મારા માતા વિકસાસ રાખ્યો છે શું નામ છે તમારા ઘર તમારા ઘર નામ શું છે ઉમેદવારી કરી એમનું નામ ભીખીબેન છે અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ